નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. વડોદરા અકોટા જૂની ગાડી લેવા માટેનું અકોટા એક હબ છે, જે જગ્યાએ વન શોટ ભાવ આપવાનો છે. આજે હું અત્યારે છું એએસ ઓટો ડીલની અંદર. મારી સાથે એઝ યુઝ્યુઅલ સફીકભાઈ છે. સફીકભાઈ, welcome છે ને રાહ જોઈને બેઠા છે કે તમે ગાડીઓનો વન શોટ ભાવ આલો.
સો ટકા એના માટે થોડું વેટ કરવો પડશે,
બરાબર છે. કેટલી મિનિટ? બે ત્રણ મિનિટ, પાંચ મિનિટ.
ખાલી પાંચ મિનિટ.
ચાલો, વિડીયોની મિડલમાં આપશો એવું ને?
ઓકે, યસ.
તો પહેલી ગાડી કઈ બતાવશો?
પહેલી ગાડી આપણે આઈ ટ્વેન્ટીથી ચાલુ કરીએ.
આઈ ટ્વેન્ટી રેડ કલરની અંદર, કયા વર્ષની?
બે હજાર પંદરની છે,
બે હજાર પંદરની આઈ ટ્વેન્ટી રેડ કલરની અંદર,
first owner, pure petrol,
petrol petrol
pure petrol, seventy thousand company service.
Okay
ચાર લાખ ને સાઠ હજાર રૂપિયા કહું છું, ઓન ટેબલ બેસી જવાનું.
ઓકે. આપણા દર્શકો માટે પહેલી ગાડી છે એટલે આનો ભાવ આલ દો ને.
કસ્ટમરના મોઢેથી જે કહેશો તે આપી દઈશું, બસ.
ચાલો, પણ જસ્ટિફાય આલજો. નેક્સ્ટ નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો સ્વિફ્ટની અંદર ડીઝલ ગાડી જે સૌથી હાઈએસ્ટ રિક્વાયરમેન્ટ હોય છે, તો આપણે લાયા છે સ્વિફ્ટ ડીઝલની અંદર વીડીઆઈ કે ઝેડડીઆઈ?
સો ટકા કસ્ટમર ખુશ રહેશે. વિરલભાઈ, આ વીડીઆઈ છે, માર્કેટનો હોટ માલ છે.
હા હા, એ તો છે જ, બરાબર છે.
બાવીસ થી પચીસનું એવરેજ હાલશે. ક્વાડ્રાજેટ એન્જિન છે, બે હજાર તેરની ફર્સ્ટ ઓનર છે,
હા, કન્ડિશન બતાવીએ આપણે. કન્ડિશન જોઈ શકો છો, ઇન્ટિરિયર સારામાં સારું છે. બે હજાર ક્યાંની કઈ?
બે હજાર તેરની ફર્સ્ટ ઓનર છે.
બે હજાર તેર, ફર્સ્ટ ઓનર, ડીઝલ. કેટલામાં આપીશું આ ગાડી?
વિરલભાઈ, એક જ ભાવમાં આપીશ, ત્રણ લાખ ને પંચાવન હજાર રૂપિયામાં આપી દઈશ.
હા, કયો ભાવ? ત્રણ લાખ પંચાવન હજાર. ચાલો, દરેક કસ્ટમર માટે ચોઈસ છે, જેની અંદર ગુજરાતની સૌથી હોટ ગાડી, સૌથી વધુ સેલિંગ થતી Eeco five seater A C with C N G entry સાથે.
entry, યસ, ઓગણીસની ફર્સ્ટ ઓનર છે, ફિફ્ટી નાઇન, બધી કંપની સર્વિસ છે, કોઈ પીસ ટચઅપ નહીં, એઝ it is original.
ચાલો, બે હજાર ને બે હજાર ઓગણીસ, ઓકે, ઓગણસાઠ હજાર. ચાલો, આસ્કિંગ અને પછી ફાઇનલ.
આસ્કિંગ પાંચ અગિયાર છે મારું, ઓન ટેબલ આપણે બેસી જઈશું.
હા, ફાઇન ફાઇનલ કહી દો ને.
તમારું નામ લઈને આપશો
ચાર લાખ નેવું હજાર, ચાર લાખ પંચાણું હજાર, કેટલામાં આપો?
ચાર લાખ એંસી હજારમાં આપી દઈશું, તમારું નામ લઈને આવશે એને.
ચાર લાખ ચાર લાખ એસી હજાર રૂપિયા.
ફાઇનલ પ્રાઇસ કહી દીધી એમ.
ચાલો, નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો હુન્ડાઈની અંદર નાના બજેટની અંદર કોઈ શરૂઆત કરવા આપણા દર્શક માંગતા હોય તો એમની માટે એકદમ વેલ મેન્ટેન ગાડી Eon, pure petrol,
pure petrol છે, બે હજાર તેરની છે, ફિફ્ટી એટ જેન્યુન ચાલેલી, અઠ્ઠાવન હજાર,
અઠ્ઠાવન હજાર. ચાલો, ઠીક છે. અને કન્ડિશન તો ઓવરઓલ ઘણી સારી છે. ટાયરની પ્રોફાઇલ તમે જોઈ લો, એક્સટિરિયર કન્ડિશન તમે ચેક કરી લો કે એક્સટિરિયરની અંદર એકદમ.
સો ટકા કંપનીના સીટ કવર છે હમણાં પણ.
તો શું કહીશું સફીકભાઈ આને?
વન શોટ પ્રાઇસ આપીશ એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા
હા, એક જ ભાવ આપી દો ને ડાયરેક્ટ. ચાલો, એક લાખ પંચ્યાસી. લોન કરવી હોય તો પચીસ ચાલીસ હજાર ડાઉન પેમેન્ટમાં મળી જાય ગાડી?
થઈ જશે. હું સવાથી દોઢ લાખ લગીની લોન કરી આપીશ.
ચાલો, તો થયું જ ને પચીસ ચાલીસ હજાર રૂપિયા.
એટલે થઈ ગયું ને, એના એવરેજ આવી ગયા તમે.
ચાલો, નેક્સ્ટ ગાડી કઈ લઈશું આપણે?
બે હજાર ચૌદનો બારમો મહિનો છે, Z X I top end વેરિયન્ટ છે એ ટાઈમનો,
અચ્છા, ટોપ, હા, ટોપ મોડલ છે, જોઈ શકો છો. ડિઝાયર છે, ટોપ મોડલ છે, પ્યોર પેટ્રોલ ગાડી.
પ્યોર પેટ્રોલ.
ચાલો, એલોય વ્હીલ સાથે
ચૌદનો બારમો એટલે ઓલમોસ્ટ સમજો પંદરની ગાડી છે.
બે હજાર પંદરની ગાડી. ચાલો,
ચાર લાખ પંચાવન હજાર આસ્કિંગ છે મારું, નેગોશિયેબલ થઈ જશે એમાં.
ચાર પંચાવન. આનો છેલ્લો કહી દો ને હવે પ્લીઝ, એકદમ રિક્વેસ્ટ કરીએ છીએ કે આ ગાડી ચાર લાખ પચીસ હજાર.
ચાર લાખ પચીસ હજારમાં આપી દઈશું, તો પણ હજુ ગ્રાહક મારી ઓફિસે આવશે, બેસશે, હજુ પણ માન સન્માન પૂરેપૂરો.
હા, ચાલો, એસ ઓટો ડીલ અકોટાની અંદર મુલાકાત કરજો. ચાર લાખ પચીસ હજાર રૂપિયા ફાઇનલ આપેલો છે, પણ તેમ છતાંય થોડું ઘણું જે બી માન સન્માન થતું હશે તો થશે. નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો આપણી પાસે હજુ બ્રીઝા છે. આ
બ્રીઝા છે માર્કેટનો સૌથી હોટ માલ છે,
આ તો ડીઝલ જ છે.
Z D I plus top end variant, બધું આવી ગયું.
અચ્છા, હોટ માલ કહ્યું એટલે મેં ડાયરેક્ટ જ એમને ડીઝલ કહ્યું, કારણ કે હોટ માલ તો ડીઝલ જ છે.
પચીસનું એવરેજ,
સાથે સાથે ટોપ મોડલ ગાડી છે, તો એટલે તમે જોઈ શકો છો પ્રોજેક્ટર હેડલેમ્પ્સ આવશે, ફોગ લેમ્પ આવી ગયા પાંચ.
બધું આવી ગયું, કશું બાકી નહીં. Top end variant, push start button, Apple touch આવી ગઈ, નેવિગેશન ચીપ આવી ગયું, બધું આવી ગયું.
હા, વ્હાઇટ કલરની અંદર છે અને પાછી વડોદરાની જે સૌથી હાઈએસ્ટ ડિમાન્ડ છે એ ગાડી છે જીજે સિક્સની અંદર. તો સફીકભાઈ, આપણા દર્શકો માટે આનું આસ્કિંગ કેવું પડશે?
આના સેવન સેવન ફાઈવ કહું છું, સાત લાખ પંચોતેર હજાર રૂપિયા. બે હજાર સત્તરની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે.
ઓકે ઓકે, હા હા,
આસ્કિંગ છે મારી સેવન સેવન ફાઈવ, એમાં નેગોશિયેબલ પૂરેપૂરું કરી આપીશ.
ઓકે. ચાલો, આ ગાડીની અંદર ભાવતાલ થઈ જશે. કોઈ ડીઝલ બ્રીઝાની અંદર ડીઝલ લેવા માંગતું હોય અને જોઈતું હોય એમને ટોપ મોડલ, તો આપણી પાસે અવેલેબલ છે એએસ ઓટો ડીલ અકોટા વડોદરાની અંદર.
ટકા
નેક્સ્ટ ગાડી લાયા છે આપણે જીજે સિક્સની અંદર, વડોદરા પાર્સિંગ, હુન્ડાઈની, પ્યોર પેટ્રોલ કે ડીઝલ?
આઈ ટેન ગ્રાન્ડ પ્યોર પેટ્રોલ છે, પુશ સ્ટાર્ટ વાળું છે, સ્પોર્ટ્સ વેરિયન્ટ છે, ફર્સ્ટ ઓનર,
હા, બરાબર છે. ઓછા કિલોમીટર ડ્રીવન છે ગાડી?
લગભગ સેવન્ટીની આજુબાજુ છે.
ઓકે, તો શું કહીશું આપણા દર્શકો માટે?
મારી આસ્કિંગ છે થ્રી સેવન્ટી ફાઈવ છે, નેગોશિયેબલ છે.
ત્રણ લાખ પંચોતેર.
હા
કોઈ ભૂલ ભૂલચૂક થતી નહીં ને ભાવમાં? ત્રણ પંચોતેર ને, કારણ કે સારો એવો ભાવ લાગે એટલા માટે.
ના, સો ટકા થ્રી સેવન ફાઈવ.
તો પછી મારે આવો બોટમ લેવી પડશે આ ગાડીની.
ના, બોટમ ઓલરેડી મેં એટલે જ વિચાર્યું કે શું ભાવ સારો આપી દઉં.
હા, ના, ત્રણ પંચોતેર એકદમ વ્યાજબી રેટ છે, પુશ સ્ટાર્ટ છે.
આ પુશ સ્ટાર્ટ વાળી છે, ઓટોમેટિક મિરર બંધ થાય છે,
હા, ચાલો, એએસ ઓટો ડીલની અંદરથી તમામ ગાડી આપણે ગેરંટી વાળી લાયા. નેક્સ્ટ ગાડીની વાત કરું તો જીજે સિક્સ ની અંદર ટાટાની ટિયાગો, એકદમ મજબૂત ગાડી, પ્યોર પેટ્રોલ કે diesel?
Pure petrol, છાસઠ હજાર જેન્યુન ચાલેલી, કંપની સર્વિસ, બે હજાર એકવીસની છે.
Pure petrol. ચાલો ચાલો, એલો એલોય વ્હીલ આવી ગયા, ટાયરની પ્રોફાઇલ પણ સારી છે.
એક્ઝેક્ટ પ્લસ મેગવ્હીલ આવી ગયા એના અંદર.
ચાલો, કોઈ મજબૂત ગાડી લેવા માંગતું હોય તો એએસ ઓટો ડીલ તરફથી સફીકભાઈ આપણા દર્શકોને શું ઓફર આપશે? સફીકભાઈ, છેલ્લો ભાવ આપી દો આ ગાડીનો.
ચાર લાખ ને પંચાણું હજાર રૂપિયામાં આપી દઈશું.
કયા વર્ષનું મોડલ કહ્યું હતું તમે?
બે હજાર એકવીસની ફર્સ્ટ ઓનર, sixty six company service ચાલેલી.
હા, ચાલો, બધી ગાડીની અંદર ગેરંટી આવશે.
પૂરેપૂરી. રાતે ત્રણ વાગે ફોન કરો ને.
ચાલો, નેક્સ્ટ ગાડી આપણે લાયા છે. ફરીથી કોઈને સેવન સીટર લેવી છે તો એક જ સારામાં સારો ઓપ્શન છે અર્ટિગાની અંદર. સફીકભાઈ, petrol plus C N G?
Petrol plus C N G with entry R T O.
હા, ચાલો, કેટલા કિલોમીટર ગાડી ચાલેલી છે?
બાવીસ હજાર ચાલેલી ગાડી છે.
ઓકે,
પ્યોર પેટ્રોલ પર ચાલેલી હતી.
હા, ઓકે.
કીટ મેં નખાઈ હમણાં. એન્ટ્રીની જિમ્મેદારી પૂરેપૂરી મારી છે.
ચાલો, એન્ટ્રી સાથે મળશે.
સાથે, હા,
બાવીસ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે.
જેન્યુન ચાલેલી છે.
પાછી જીજે સિક્સટીન છે, વ્હાઇટ કલરની અંદર છે અને સારામાં સારા એક્સટિરિયર કન્ડિશનની અંદર છે, જે આપણે બતાવીએ છીએ.
બાવીસ હજાર ચાલેલી છે, કચકડા જેવી છે અંદર.
ચાલો, તો ઇન્ટિરિયર આપણે બતાવીએ તો તમે જોઈ શકો છો, શાનદાર ઇન્ટિરિયરની અંદર સીટ કવર્સ ગાડીની અંદર લાગેલા છે. અંદરની વાત કરું તો એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ છે. ટાયરની પ્રોફાઇલ, કારણ કે બાવીસ હજાર ચાલેલી છે, કશું ના થાય ટાયરને.
કશું નહીં થઈ. ગાડી ચાલુ છે કે બંધ છે તમને ખબર નહીં પડે.
ચાલો, હવે મુદ્દાની વાત સફીકભાઈ જોડે કરી લઈએ. સફીકભાઈ, આ ગાડીનો આપણા દર્શકો માટે શું ભાવ રાખેલો છે?
બે હજાર ઓગણીસની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, વીસ હજાર ચાલેલી છે.
હા, બરાબર છે.
નવ એકવીસ આસ્કિંગ છે મારું, ઓન ટેબલ બેસી જઈશું.
હા, ચાલો, એટલે અમે તો આશા રાખીએ કે નવ લાખની અંદર અંદર આ ગાડી જતી રહેશે. તમે એક વખત આવો ગાડી.
હું સપોર્ટ પૂરેપૂરું કરીશ.
ચાલો, S U V five double O white કલરની અંદર કોઈ લેવા માંગતું હોય તો એની અંદર શાનદાર કન્ડિશન સાથે એસયુવી ફાઈવ ડબલ ઓ લાયા છે. ડબલ્યુ ને ડબલ્યુ સેવન બે
ડબલ્યુ સેવન આ આપણે પુશ સ્ટાર્ટ વાળી છે ગાડી. ડબલ્યુ સેવન જે તે સમયની લાસ્ટ જનરેશન આવેલી છે, એના પછી સેવન ડબલ આવી ગઈ.
બરા બરાબર છે, બરાબર છે.
આ લાસ્ટ જનરેશન છે, બે હજાર ઓગણીસની ફર્સ્ટ ઓનર, ડીઝલ છે, સેવન્ટી ફાઈવ ચાલેલી છે.
ડીઝલ, ઓકે ઓકે.
કસ્ટમરે આફ્ટર માર્કેટ મેગવ્હીલ નાખેલા જ છે.
હા, એલોય વ્હીલ તમે જોઈ શકો છો. એક્સટિરિયર કન્ડિશન બી સુપર છે.
ફર્સ્ટ ઓનર ગાડી છે વિરલભાઈ,
અંદરની વાત કરું તો અંદર ગાડીની અંદર એકદમ પ્રીમિયમ ક્વોલિટીના સીટ કવર્સ લાગેલા છે.
નાખી દીધા છે.
તો સફીકભાઈ પાસે મુદ્દાની વાત કરીએ પ્રાઇસની.
દસ લાખ ને પાંત્રીસ હજાર મારું આસ્કિંગ છે, નેગોશિયેબલ ઓન ટેબલ.
હા, ચાલો, એ બી અમે આશા રાખીએ કે એની અંદર અંદર જતી રહેશે.
કસ્ટમરને પૂરેપૂરો સપોર્ટ આપણો રહેશે વિરલભાઈ.
ચાલો, હવે નેક્સ્ટ ગાડીઓનું તમે લાઇનઅપ જોઈ શકો છો. કોઈને એસયુવી લેવી છે, થોડા ઓછા બજેટની અંદર એસયુવી નો મજા લેવો છે અને પાછું ડીઝલ સારી એવરેજ સાથે, વીસ બાવીસની આસપાસની તો એવરેજ મારા ખ્યાલથી મળશે આ ગાડીની અંદર.
ટરેનો ડીઝલ છે, સો ટકા સો ટકા.
તો એસયુવી નું સપનું ઓછા બજેટની અંદર પૂરું કરવા માટે સફીકભાઈ લાયા છે નિસાનની ટેરેનો ડીઝલની અંદર, બે હજાર પંદરનું મોડલ.
બે હજાર પંદર, પ્રાઇસમાં હું આપી દઈશ ચાર લાખ એકવીસ હજાર આસ્કિંગ છે, કરી દઈશું.
હા, છેલ્લો આની અંદર આ એસયુવી નું સપનું આપણા ગુજરાતના દર્શકો માટે ફાઇનલ ભાવ આલીને પૂરું કરો.
ઓલરેડી મેં ફાઇનલ એવી પ્રાઇસ તમને કીધી, તો પણ મારું આસ્કિંગ છે ચાર એકવીસનું છે, ત્રણ પંચાણુંમાં આપી દઈશ ફાઇનલ.
બર હા, બરાબર છે. ચાલો, ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયાની અંદર એસયુવી ડીઝલની અંદર સારી.
ડીઝલ છે, અંદર એક્સટિરિયર જોયું, ટોપ વેરિયન્ટ, મેગવ્હીલ બધું જ આવી ગયું એના અંદર. ચારો ચાર ટાયર પાર્ટીએ નાખી દીધેલા છે, કશું કરવાનું છે નહીં.
ચાલો, નેક્સ્ટ નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો જીજે સિક્સની અંદર સારી કન્ડિશન સાથે વેગેનાર લાયા, બે હજાર ને બે હજાર બાર, બરાબર છે.
બારનું પ્યોર પેટ્રોલ, પાસઠ હજાર કંપની સર્વિસ બધી,
કન્ડિશન ના કન્ડિશન સરસ, ખરેખર ગાડીની કન્ડિશન સરસ છે,
કોઈ પીસ ટચઅપ નહીં, ઓરિજિનલ, આખી આખી ઓરિજિનલ
આખી ઓરિજિનલ ગાડી. ચાલો, આખી ઓરિજિનલ ગાડી વેગેનાર લાયા છે, પ્યોર પેટ્રોલ.
પ્યોર પેટ્રોલ, પાસઠ હજાર કંપની સર્વિસ મારુતિ.
ચાલો, કેટલા પ્રાઇસની અંદર લાયા છો?
હું બે લાખ સાઠ હજાર આસ્કિંગ છે મારું, નેગોશિયેબલ છે સીટ.
હા, ચાલો ઠીક છે. આની અંદર કઈ અપાય એવું છે ડાયરેક્ટ ભાવ?
ઓલરેડી સારો ભાવ આપેલો, તો બી મારી પૂરેપૂરી સપોર્ટ રહેશે કસ્ટમરને.
ચાલો, નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો એકદમ આકર્ષક કન્ડિશન સાથેની ફરી પાછી એક હોન્ડાની અમેઝ, એ પણ પેટ્રોલ કે ડીઝલ?
અમેઝ ડીઝલ, સારામાં સારું એવરેજ મળશે.
ચાલો, ડીઝલ. હા, કોઈને એવરેજ લેવી છે, સેડાન ગાડી લેવી છે, જીજે સિક્સમાં લેવી છે, વ્હાઇટ કલર લેવો છે, તો હોન્ડાની અમેઝ છે આપણી પાસે. તો સફીકભાઈ, શું કહીશું આનું?
બે હજાર પંદરની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે.
હા, બરાબર છે.
એની મારી આસ્કિંગ છે ચાર અગિયાર, ઓન ટેબલ બેસી જઈશું છે.
ઓકે, ચાલો, ચાર લાખની અંદર અંદર આવશે ગાડી. નેક્સ્ટ ગાડી લાયા છે સ્વિફ્ટ, એકદમ લો બજેટની અંદર, પ્યોર પેટ્રોલ.
પ્યોર પેટ્રોલ છે, બે હજાર નવ છે, ફર્સ્ટ ઓનર.
હા, સિલ્વર કલર, એક એકદમ ઓછા ભાવમાં.
આમાં બે હજાર નવ છે, રીપાર્સિંગ પણ કરી આપવાનું છે.
ચાલો, કેટલામાં આપી દઈશું એની વાત કરીએ.
વન શોટ પ્રાઇસ કહી દઈશ વિરલભાઈ, એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં આપી દઈશ.
હા, એક જ ભાવ, એક જ ભાવ. ચાલો, એક લાખ પંચ્યાસી હજાર. નેક્સ્ટ ફરીથી આપણે લાયા છે, અચ્છા, ડિઝાયર છે.
વીડીઆઈ ડિઝાયર ચૌદની ફર્સ્ટ,
ચાલો ચાલો, સ્વિફ્ટ અને ડિઝાયર તો સારી એવી છે તમારી પાસે. ડીઝલની અંદર સારા એવરેજ સાથે સ્વિફ્ટની અંદર ડિઝાયર લાયા. કયા વર્ષની?
બે હજાર ચૌદની છે, first honour,
બે હજાર ચૌદની Dzire, first honour ગાડી. કેટલામાં આપશો?
ચાર પાંત્રીસ આસ્કિંગ છે મારું.
એટલે ચાર લાખની અંદર અંદર જાય ગાડી.
પૂરેપૂરી કોશિશ કરીશ કસ્ટમર માટે.
ચાલો,
એના અંદર Android seat seat cover, Android system છે, બધું નાખેલું છે.
ના ના, ગાડી સારી કન્ડિશનની અંદર છે, એસ ઓટો ડીલની અંદર છે.
સો ટકા કન્ડિશન.
નેક્સ્ટ આપણે ગાડીની વાત કરીએ તો કોઈને સેડાનની અંદર વ્હાઇટ કલરની અંદર એકદમ મજબૂત ગાડી જોઈએ છે, વોક્સવેગનની વેન્ટો જેટા.
જેટા પ્રીમિયમ કાર છે,
અચ્છા, પ્રીમિયમ સેડાન છે આ તો. કયા વર્ષની?
ટોપ એન્ડ વેરિયન્ટ છે, મેગવ્હીલ આવી ગયા, બધું જ આવી ગયું એના અંદર, કશું બાકી નહીં. બે હજાર તેરની.
કયા વર્ષ? બે હજાર તેરની સેડાન, તમે જોઈ શકો છો એની કન્ડિશન.
અંદરનું ઇન્ટિરિયર દેખાડો,
હા, ઇન્ટિરિયર તમે જોઈ શકો છો, એકદમ બેઝ ક્વોલિટીનું સારામાં સારું મેક વ્હીલ લાગેલા છે.
મેકવિલ બધા કંપનીના.
તો ચાલો, આનો બી ફટાફટ, કયા વર્ષની કહી તમે?
બે હજાર તેર ફર્સ્ટ ઓનર, Seventy seven around plus minus ચાલેલી છે.
બે હજાર તેર first, બરાબર છે.
બધી ઓરિજિનલ.
પેટ્રોલ કે ડીઝલ?
ડીઝલ.
ડીઝલ ગાડી. ચાલો, કેટલામાં આપીશું?
ચાર પંચાવન આસ્કિંગ છે.
ચાર લાખ પંચાવન આસ્કિંગ છે. આની અંદર બોટમ ભાવ બાકી રહેવા દીધેલો છે. તમે એએસ ઓટો ડીલની અંદર મુલાકાત કરો, જોઈ શકો છો લગભગ પંદરથી વીસ ગાડીનો સ્ટોક છે. તો thank you very much સફીકભાઈ, તમે ટાઈમ આપ્યો, મેક્સિમમ ગાડી કવર કરવાની કોશિશ કરી છે. અને જેને સ્વિફ્ટ લેવી છે, ડિઝાયર લેવી છે, ઇકો લેવી છે, એ તો જરૂરથી મુલાકાત કરજો એએસ ઓટો ડીલ.
વિરલભાઈ, આપણા પાસે નાઇન્ટી નાઇન પર્સન્ટ પર્સન્ટ માર્કેટનો હોટ માલ છે.
હા, બરાબર છે. ના, જોયું, આઈ ટ્વેન્ટી છે તમારી પાસે, બરાબર છે.
આવો, કસ્ટમરને welcome છે, પૂરેપૂરો સપોર્ટ આપણો રહેશે.
હા, હવે લોકેશનની વાત કરું તો તમારે ક્યાં પહોંચવાની એની વાત કરીએ તો આ જે જોઈ રહ્યા છો એ મેઇન રોડ છે અકોટાની અંદર. ડિસ્ક્રિપ્શનની અંદર જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર પર તમામ ગાડીની ડિટેલ તમે લઈ શકો. Thank you very much.